ડાલી ગામેથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સોજિત્રા પોલીસ. મહે ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી એસબી કુંપાવત, આણંદ તથા નાપો અધિક્ષક શ્રી ખંભાત ડિવિઝન તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર તારાપુર નાઓએ હાલમાં ચાલી રહેલ પ્રોહી જુગારની ડ્રાઈવ અનુસંધાને જિલ્લામાં દારૂ જુગારની બંધી નેસ્તનાબૂદ કરવા સૂચના કરેલ હોય, જે અંગે police sub inspector B M Mali સાહેબ, સોજિત્રા પોલીસ સ્ટેશન તથા સોજિત્રા પોલીસ સ્ટેશનના પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. તે વખતે અ હેડ કોન્સ્ટેબલ પ્રવીણસિંહ કનુભા, બક નંબર પાંચસો એક્યાસી તથા અ પોલીસ કોન્સ્ટેબલ હરવિજયસિંહ રઘુવીરસિંહ, બક નંબર એકસો સિત્તેર નાઓને ખાનગી બાતમીદારથી બાતમી મળેલ કે મોજે ડોલી ગામે બાલમંદિર પાસે રહેતા રાજુભાઈ ઉદેશી પરમાર નાઓ ઘર આગળ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો બોલાવી હાર જીતનો પત્તા પાનનો જુગાર રમી રમાડે છે તેવી બાતમી મેળવી સાથેના સ્ટાફ તથા પંચો સાથે સદર બાતમીવાળી જગ્યાએ કોર્ડન કરી રેડ કરી સ્થળ પરથી પાંચ ઇસમો પકડાઈ ગયેલ, જેઓને અંગ ઝડતી કરતા જુદા જુદા દરની ચલણી નોટો રૂપિયા ઓગણીસ હજાર બસો તની દાવ ઉપરથી મળી આવેલ. જુદા જુદા દરની ચલણી નોટો રૂપિયા પંદરસો તથા પત્તા પાના નંગ બાવન, કિંમત રૂપિયા જીરો મળી કુલ કિંમત વીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે મળી આવી પકડાઈ જઈ જુગારધારા હેઠળનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.